નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. જણાવી દઈએ આજના સમાચાર. હત્યા કે આત્મહત્યા? પોલીસે હાલ અકસ્માતને મોતની એન્ટ્રી કરી તપાસનો ધમધમાટ આદર્યો છે. કોહવાયેલા મૃતદેહનું પેનલ પોસ્ટમોર્ટમ અને ઓળખ સહિતની પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગર જિલ્લાના બરવાળા તાલુકાના વહિયા ગામે નદીના કાંઠે એક અજાણ્યા પુરુષનો કોહવાયેલી અને નગ્ન અવસ્થામાં મૃતદેહ મળી આવ્યો હતો. અજાણ્યા પુરુષની હત્યા થઈ છે કે આત્મહત્યા, તેને લઈને અનેકો સવાલ ઉઠી રહ્યા છે. હાલ તો બરવાળા પોલીસે અકસ્માતને મોતની એન્ટ્રી કરી તપાસનો ધમધમાટ આદર્યો છે. બનાવ અંગે મળતી વિગત અનુસાર બરવાળા તાલુકાના વહિયા ગામે આવેલી નદી વિસ્તારમાંથી ગઈકાલે રાત્રે સમયે ચાલીસથી પિસ્તાલીસ વર્ષીય ઉંમરના એક અજાણ્યા હિન્દુ પુરુષનો નગ્ન અવસ્થામાં મૃતદેહ મળી આવ્યો હતો. અગમ.